banaskantha ના થરાદ સર્કિટ હાઉસ ખાતે થરાદ વાવ સુઈગામ દલિત અધિકાર મંચ દ્વારા તારીખ 8/1/2024ના રોજ વડગામના ધારાસભ્ય અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કન્વીનર જિજ્ઞેશભાઈ મેવાણીના અધ્યક્ષસ્થાને લોકદરબાર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આજના કાર્યક્રમ અંતર્ગત વાવ થરાદ સુઈગામ તાલુકાના દરેક સમાજના પોતાના પ્રશ્નો જેવા કે ખેડવા માટે જમીન, સ્મશાન ભૂમિ માટે રહેણાંક માટે પ્લોટ, જમીન રીસર્વે પ્રશ્નો, શિક્ષણના પ્રશ્નો, આરોગ્યના પ્રશ્નો, રોડ રસ્તાના પ્રશ્નોને લઈ 100 જેટલી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આજના આ કાર્યક્રમ અંતર્ગત થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર સહિત થરાદ વાવ સુઈગામના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ મીડિયા સાથેની વાતચીતમાં જિજ્ઞેશભાઈ મેવાણીએ જણાવ્યું હતું કે દલિતો વંચિતો માટે અનેક પ્રકારની અગવડતા જેવા સ્મશાન ભૂમિ તેમજ રહેવા માટે ઘરની સુવિધાથી વંચિત લોકોની અરજી આવી છે, જેની વિગતવાર ચર્ચા પ્રાંત કલેક્ટર સાથે કરીશ અને તેમને પડતી તકલીફો દૂર કરવાનો પ્રયત્ન કરીશ તેવું જણાવ્યું હતું.
આજે banaskantha જિલ્લાના થરાદ મુકામે અનુસૂચિત જાતિ દલિત સમાજના અને દલિત સમાજ ઉપરાંત જે પણ ગરીબ, પીડિત, વંચિત વર્ગો છે એમના જે પણ પાયાના પ્રશ્નો છે એને સાંભળી શકું, એ મુદ્દે સરકારી તંત્રમાં સંબંધિત અધિકારી સમક્ષ રજૂઆત કરી શકું અને ગાંધીનગરનું પણ ધ્યાન દોરી શકું એવા આશયથી હું આજે થરાદ સર્કિટ હાઉસ ખાતે આવ્યો હતો. અનેક લોકોએ અનેક પ્રશ્નોની રજૂઆત કરી, પણ સૌથી પાયાનો સવાલ એ જોવા મળ્યો છે એ જમીન સાથે જોડાયેલો છે. 100 ચોરસ વારના પ્લોટ વારંવારની માંગણી છતાં મળતા નથી. ગામે ગામ સ્મશાન ભૂમિ રજૂઆતો છતાં નીમ કરવામાં આવતી નથી. નવી સરકારી પડતર જમીનની સાથણી થતી નથી. સાથણીમાં અને ટોચ મર્યાદાના કાયદા તળે જે જમીનો ફળવાઈ એવી banaskantha જિલ્લામાં લગભગ 3000 એકર જમીન છે જે આજ દિન સુધીમાં જેના કબજા સોંપાયા નથી અને એ જમીનોમાં માથાભારે લોકોનું દબાણ છે. ખેડૂત વર્ગ જેને રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકાર અન્નદાતા અને જગતનો તાત કહેતી હોય છે, એ ખેડૂત વર્ગનો જાણે ખાત્મો બોલાવવાનું આ સરકારે નક્કી કર્યું હોય એ પ્રમાણે દરેકે દરેક તાલુકાના ગામે ગામ દરેકે દરેક સર્વે નંબરમાં ખોટી માપણી કરીને જે રીસર્વેનું આખું કાંડ કર્યો છે એના કારણે ખેડૂતો જબરદસ્ત પરેશાન થઈ રહ્યા છે. આ બધા જ પ્રશ્નોની રજૂઆત હું આજે એસડીએમ થરાદ, આવનારા દિવસોમાં banaskantha જિલ્લા તંત્ર અને જરૂર પડે ગુજરાતની વિધાનસભામાં પણ ઉપાડવાનો છે.
સાહેબ, કેટલી અરજીઓ દ્વારા તમારી રજૂઆત થઈ છે?
આજે લગભગ 100થી વધારે અરજીની રજૂઆત થઈ છે, પણ એમાંની મોટાભાગની રજૂઆતો એ જમીન સાથે જોડાયેલા પ્રશ્નોની છે.